અદાણી ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓની હડતાળ સમેટાઈ. અદાણી ગ્રુપની સાંઘી સિમેન્ટ કંપની એકમના છેલ્લા 3 દિવસથી કામદારોએ ટૂલ ડાઉન કરી અને વિવિધ માગણીઓ સાથે હડતાલ પર ઉતર્યા હતા. જેમાં રવિવારે બપોર બાદ કંપનીએ મૌખિક માંગ સ્વીકારતા કામદારો શિફ્ટ મુજબ કામ ઉપર ચડી ગયા હતા. કંપની અને કામદારો વચ્ચે સેતુરૂપ ભૂમિકામાં કચ્છ જિલ્લા મજદૂર સંઘની મહત્વની ભૂમિકા ભજવી હતી. જેમાં સૌપ્રથમ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ પ્રભારી અને ગુજરાત મીડિયા પ્રભારી રાજેન્દ્રસિંહ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ શનિવારે કચ્છ જિલ્લા મજદૂર સંઘના મંત્રી જિગ્નેશગીરી ગોસ્વામી દ્વારા કર્મચારીઓ સાથે અબડાસા મામલતદારને સાત માંગણીઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને બીજા દિવસે કંપનીના અધિકારીઓ સાથે સમાધાન માટે બેઠક યોજવામાં આવી હતી, જેમાં કર્મચારીઓની પાંચ માગણીઓ મૌખિક રીતે કંપનીએ સ્વીકારી હતી. ત્યારે સુખદ સમાધાન થયા બાદ ચોથા દિવસે હડતાલ સમેટાઈ ગઈ હતી.
ભારત માતા કી. હું ભગીરથ વૈષ્ણવ, અદાણી સિમેન્ટ સાંઘી ઇન્ડસ્ટ્રીનો કર્મચારી. અમારી જે ધરણો હતો, આજે ધરણાનો ચોથો દિવસ છે. ત્યારે અત્યારે 9 વાગ્યેથી લઈને અત્યાર સુધીમાં અમારા અદાણી ટોપ મેનેજમેન્ટ સાથે અમારી વાર્તાલાપ થઈ. એમાં અમારી જે સાત માંગ, પ્રમુખ સાત માંગો હતી, એમાંથી અમારી પાંચ માંગોને અદાણી ટોપ મેનેજમેન્ટને અમે મૌખિક રીતે માનેલ છે તથા એ બદલ હું આ 300 કર્મચારીઓ વતી હું અદાણી સાહેબ તથા એમના મેનેજમેન્ટ તથા કલેક્ટર સાહેબ અને કચ્છ જિલ્લા અદાણી સાહેબ અને કલેક્ટર સાહેબનો પણ આભાર માનું છું તથા ફર્સ્ટ ન્યૂઝ ગુજરાતનો પણ આભાર માનું છું કે તેમના થકી અમારી જે વાત હતી એ તમામ ઉચ્ચ લેવલના ગૌતમ સાહેબ સુધી તથા ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી, એ બદલ હું એમનો આભાર માનું છું તથા શ્રમ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ને શ્રી અધિકારી શ્રી કેન્દ્રના પણ ખૂબ ખૂબ આભાર માનું છું.